નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે plug nursery Yojana 2024 વિશેની ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ શું છે, આમાં તમને શું લાભ મળશે, તમે કઈ રીતે ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો, આ ઉપરાંત તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે જેવી માહિતી આપણે વિસ્તારપૂર્વક જોવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, જેને ધ્યાનમાં રાખી ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ ખેડૂત માટે બનાવેલ છે. રાજ્યના કૃષિ અને સહકાર વિભાગ હેઠળ ઘણા વિભાગો કામ કરે છે. રાજ્યમાં વન પ્રદેશનો વિસ્તાર વધે તે માટે રાજ્ય સરકાર સતત ચિંતિત છે, જેને ધ્યાનમાં રાખી ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલ છે. આઈ ખેડૂત પોર્ટલ પર જુદી જુદી યોજનાઓ બહાર પાડવામાં આવેલ છે, જેમાં મફત છત્રી યોજના, તાર ફેન્સિંગ સહાય યોજના, ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા બનાવવાની યોજના, plug nursery યોજના વગેરે જેવી યોજનાના ઓનલાઈન ફોર્મ ભરાતા હોય છે. પરંતુ આજે આપણે plug nursery યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. હવે મિત્રો, સૌપ્રથમ પહેલાં આપણે એક કોષ્ટક જોઈ લઈએ છીએ, જેમાં છે યોજનાનું નામ છે plug nursery Yojana 2024. ઉદ્દેશ્ય શું છે મિત્રો? plug nursery બનાવવા માટે તમને સહાય આપવામાં આવશે. લાભાર્થી કોણ રહેશે? ગુજરાતના એસટી જ્ઞાતિના ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે. સહાયની રકમ છે યુનિટ કોસ્ટના રૂપિયા 30 લાખ પર હેક્ટર અને જાહેર ક્ષેત્ર માટે એક હેક્ટર માટે વધુમાં વધુ 30 લાખ હેક્ટર અને ખાનગી સેક્ટરમાં તમને એક હેક્ટર માટેના ખર્ચના 75% અને વધુમાં વધુ 22.50 લાખ રૂપિયા હેક્ટરની મર્યાદામાં તમને સહાય મળવાપાત્ર રહેલી છે. માન્ય વેબસાઇટ કઈ છે મિત્રો? આઈ ખેડૂત પોર્ટલ પર તમારે જઈ અને રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો 11 મે 2024. હવે જોઈએ મિત્રો plug nursery યોજનાનો મુખ્ય હેતુ. ગુજરાતના ખેડૂત અને નાગરિકોને આ વન પ્રદેશ વધારે તે અત્યંત જરૂરી છે, જેને ધ્યાનમાં રાખી બાગાયતી વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના 14 જિલ્લામાં plug nursery બનાવવા માટે ખેડૂતો કે બનાવનારાને સીધી સબસિડી આપવામાં આવે છે, જેથી વધુમાં વધુ વનબંધુઓ આ યોજનાનો લાભ લઈ અને plug nursery બનાવી શકે છે. હવે મિત્રો જોઈએ છે plug nursery બનાવવા માટેની પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા. તો ગુજરાત રાજ્યનો ખેડૂત હોવો જોઈએ, પસંદ થયેલા 14 જિલ્લાઓમાંથી એસટી જાતિનો હોવો જોઈએ, ખેડૂત જમીન કે ટ્રાઇબલ બોન્ડ ધરાવતો હોવો જોઈએ, ખેડૂત પાસે બેંકનું અકાઉન્ટ વિગત હોવી જરૂરી છે મિત્રો. હવે જોઈએ મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માટે કેટલીક શરતો અને નિયમો. તમને મિત્રો 1 હેક્ટરની plug nursery માટે હાઈટેક ગ્રીન હાઉસ એટલે કે 1000 ચોરસ મીટર, નેટ હાઉસ માટે 1000 ચોરસ metre, water storage tank, composting unit, farm machinery, store cum office લગાવવાની રહેશે. 1 હેક્ટરની plug nursery માટે બ્લીચિંગ, નર્સરી મીડિયા, કેમિકલ, જરૂરી હોય તેવા પાકોમાં મધર બ્લોક, આ ઉપરાંત હાલમાં જે પ્લગ નર્સરીનો ઉપયોગ લેવાતા હોય તેવા મીડિયા મિક્સિંગ કે પ્લગ કે feeding machine, bag filling machine, germination chamber જેવા સબ ઘટકોનો સમાવેશ કરવાનો રહેશે મિત્રો તમારે.
1 હેક્ટર કરતાં ઓછા વિસ્તારની પ્લગ નર્સરી માટે હાઈટેક ગ્રીન હાઉસ અથવા તો નેટ હાઉસનો વિસ્તાર નર્સરી વિસ્તારને અનુરૂપ સમપ્રમાણમાં ગણવાનો રહેશે. નર્સરીમાં ઓછામાં ઓછા 0.20 હેક્ટર તથા વધુમાં વધુ 1 હેક્ટરના વિસ્તારમાં બનાવવાની રહેશે. ઉપરોક્ત ઘટકોમાંથી ઓછામાં ઓછા 5 ઘટકો જરૂરિયાત મુજબની કામગીરી કરવાની રહેશે. નર્સરીનું એક્રિડેશન કરાવવાનું રહેશે. ખાતા દીઠ ફક્ત એક જ વખત તમને લાભ મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો, આપણે જોઈએ પ્લગ નર્સરી હેઠળ મળવાપાત્ર લાભ. તો HRT 3 માટે યુનિટ કોસ્ટના રૂપિયા 30 લાખ પર હેક્ટર, જાહેર ક્ષેત્રની વાત કરીએ તો 1 હેક્ટર માટે વધુમાં વધુ 30 લાખ પર હેક્ટર, ખાનગી ક્ષેત્રની વાત કરીએ તો 1 હેક્ટર માટે ખર્ચના 75% અને વધુમાં વધુ 22.50 લાખ હેક્ટરની મર્યાદામાં સહાય તમને મળવાપાત્ર રહેલી છે. હવે આપણે HRT 2 માટેની વાત કરીએ તો યુનિટ કોસ્ટ માટેના 30 લાખ હેક્ટર, જાહેર ક્ષેત્રના 1 હેક્ટર માટે વધુમાં વધુ 30 લાખ અને ખાનગી ક્ષેત્રના 1 હેક્ટર માટે ખર્ચના 50% અને વધુમાં વધુ 15 લાખની તમને સહાય મળવાપાત્ર રહેલી છે. હવે આપણે HRT 4 માટેની વાત કરીએ તો યુનિટ કોસ્ટના 30 લાખ પર હેક્ટર, જાહેર ક્ષેત્રમાં 1 હેક્ટર માટે વધુમાં વધુ 30 લાખ પર હેક્ટર, ખાનગી ક્ષેત્ર માટે 1 હેક્ટર માટે ખર્ચના 75% અને વધુમાં વધુ 22.50 લાખ હેક્ટરની મર્યાદામાં તમને સહાય મળવાપાત્ર રહેલી છે. કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? લાભાર્થી ખેડૂતોની 7/12ની જમીનની નકલની જરૂર પડશે, અરજદારનું આધાર કાર્ડની નકલ, જો ખેડૂત લાભાર્થી એસસી જ્ઞાતિનો હોય તો જાતિનું સર્ટિફિકેટ, એસટી જ્ઞાતિનો હોય તો તમારે એસટી જાતિનું સર્ટિફિકેટ અને રેશન કાર્ડની નકલની જરૂર પડશે મિત્રો. આ ઉપરાંત જો ખેડૂત દિવ્યાંગ હોય તો દિવ્યાંગતા હોવાનું અંગેનું પ્રમાણપત્ર, લાભાર્થી જો ટ્રાઇબલ વિસ્તારમાં ધરાવતા હોય તો વન અધિકારી પત્રની નકલ, ખેતીના 7/12 અને 8 એ જમીનના સંયુક્ત ખાતેદારના કિસ્સામાં અન્ય ખેડૂતના સંમતિ પત્રક, લાભાર્થી પાસે આત્માનું રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો તેની વિગતો, સહકારી મંડળીના સભ્યો હોય તો તેની વિગતમાં જો લાગુ પડતું હોય તો રજૂ કરવાનું રહેશે. દૂધ ઉત્પાદક મંડળીના સભ્યો હોય તો તેને માહિતી તમારે દેવી પડશે, જો લાગુ પડતું હોય તો જ દેવાની રહેશે. આ ઉપરાંત તમારા મોબાઈલ નંબર અને મેલ આઈડીની જરૂર પડશે મિત્રો. હવે મિત્રો, આપણે જોઈએ છીએ પ્લગ નર્સરી યોજનામાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો સૌપ્રથમ તમે ગૂગલ ઓપન કરી અને આઈ ખેડૂત પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે, જ્યાં તમારે આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે. તો મિત્રો, તમે આ રીતે ઓફિશિયલ વેબસાઇટ ખોલશો એટલે યોજનામાં જશો એટલે તમને આ રીતે આખું એક પેજ ઓપન થઈ જશે. આઈ ખેડૂત વેબસાઇટ ખોલ્યા બાદ તમારે યોજના પર ક્લિક કરવાનું રહેશે. યોજના પર ક્લિક કર્યા બાદ નંબર 3 પર આવેલી બાગાયતી યોજના પર તમારે ઓપન કરવાની રહેશે મિત્રો.
બાગાયતની યોજનાઓ ખુલ્યા બાદ કે જ્યાં તમારે બિયારણ, ફળરોપ ઉત્પાદન માટે નામના મેનુમાં જવાનું રહેશે. ત્યારબાદ ક્રમ નંબર 5માં તમારે પ્લગ નર્સરી પર ક્લિક કરવાનું રહેશે, જેમાં પ્લગ નર્સરીમાં અરજી કરો તેના પર ક્લિક કરી અને આગળનું પેજ ઓપન કરવાનું રહેશે. જેમાં જો તમે રજીસ્ટર કરાવેલું હોય તો હા અને નથી કર્યું તો ના સિલેક્ટ કરવાનું રહેશે. ખેડૂતે રજીસ્ટ્રેશન કરેલું હોય તો આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર નાખ્યા બાદ કેપ્ચા ઇમેજ નાખીને તમારે અરજી કરવાની રહેશે. લાભાર્થીએ આઈ ખેડૂત પોર્ટલ પર રજીસ્ટર કરેલ નથી તો ના સિલેક્ટ કરી અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતે સંપૂર્ણ માહિતી ભર્યા બાદ અરજી સેવ કરી અને તેના પર ક્લિક કરવાનું રહેશે. સંપૂર્ણ ચોકસાઈપૂર્વક વિગતો તપાસી અરજી કન્ફર્મ કરવાની રહેશે. એકવાર અરજી કન્ફર્મ થઈ ગયા બાદ એપ્લિકેશન નંબરમાં કોઈ સુધારો કે વધારો થશે નહીં, જેની નોંધ લેવી. ખેડૂત લાભાર્થીએ ઓનલાઈન અરજી કર્યા બાદ પોતાના અરજીના આધારે પ્રિન્ટ મેળવી શકશે. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ. પ્લગ નર્સરી યોજનાનો લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતો લાભાર્થીઓએ તારીખ 12 માર્ચથી લઈ 11 મે સુધી તમે અરજી કરી શકશો. ત્યારબાદ તમારે ઓનલાઈન અરજી કરવાની બંધ થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના વિશેની મેં તમને સંપૂર્ણ માહિતી સમજાવી તે તમને સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.
આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.